નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર વિસ્તારમાં આવેલ વીડી બગીચા પાસેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમારા સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી એવી રાજગોર સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક અંજાર વિભાગની સૂચનાના આધારે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની બદી નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ, જેના આધારે police inspector Shri AR Gohil, Anjar police સ્ટેશનનાઓએ police સ્ટાફના માણસોને પ્રોહિબિશન જુગારના વધુમાં વધુ કેસો શોધી કાઢવા સૂચના આપેલ હોય અને અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલિંગમાં દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે વીડી બગીચા પાસે આવેલ બાવળોની ઝાડીમાં અમુક ઇસમો જાહેરમાં રૂપિયાની હારજીતનો ધાણી પાસા વડે જુગાર રમી રમાડે છે તેવી હકીકતના આધારે સ્ટાફના માણસો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરી નીચે જણાવેલ મુદ્દામાલ સાથે મળી આવેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓમાં આબિદ દાઉદ કુરેશી, ઉમર ઇસ્માઇલ જત, જુસબ આસનભાઈ સઠિયા, સોહિલ જાનમામદ શેખ, સમીર અહમદ શાહ શેખ, યોગેશ રણિકલાલ દિવાન, નયન જગદીશભાઈ બાંભણિયાનો સમાવેશ થાય છે. આ કામગીરી અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર CR Gohil તથા અંજાર પોલીસ સ્ટાફના માણસોએ કરેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, અભિપ્રાય ન્યૂઝ, કચ્છ.